તો પાટણમાં ડીઝલ ચોરીનો પર્દાફાશ થયો છે, ત્યારે એસઓજીએ ટ્રકોમાંથી ચોરાયેલા ડીઝલ સાથે એક શખ્સની ધરપકડ કરી છે. તો મણિપુરા ચાણસ્મા રોડ પરથી ગેરકાયદેસર ડીઝલ ચોરીના કેસમાં એક શખ્સની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે પોલીસને મળેલી બાતમીને આધારે ચામુંડા પાર્લર પાસેથી 560 લીટર ડીઝલ જપ્ત કરવામાં આવ્યું છે, જેની કિંમત 50,400 આંકવામાં આવી છે. ત્યારે એસઓજીની ટીમને બાતમી મળી હતી કે રાત્રે રોકાતી ટ્રકોમાંથી ડીઝલની ચોરી થાય છે અને પ્લાસ્ટિકના કેરબામાં સંગ્રહ કરી આસપાસના ગામના લોકોને વેચાણ કરવામાં આવે છે. ત્યારે આ માહિતીને આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. ત્યારે તપાસ દરમિયાન પોલીસને 28 કેરબામાં સંગ્રહ કરેલું 560 લીટર ડીઝલ અને માપવા માટેનું સાધન મળી આવ્યું હતું. ત્યારે આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને આરોપીને ચાણસ્મા પોલીસ સ્ટેશને વધુ તપાસ માટે લાવવામાં આવ્યો છે. ત્યારે પોલીસે આ ડીઝલ ચોરી રેકેટમાં અન્ય કોઈ સામેલ છે કે કેમ તેની પણ તપાસ હાથ ધરી છે.